જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, સત્સંગની અંદર આજે આપણે રોજની માફક 252 વૈષ્ણવોની વાર્તા સાંભળવાના છીએ. તો વૈષ્ણવો, વાર્તા સાંભળીએ એ પહેલાં આપને એક વિનંતી કરી દઉં કે આપ 84 વૈષ્ણવોની વાર્તા, વલ્લભ આખ્યાન, શ્રી યમુનાજી છે એમનું મહાત્મ્ય, સાથે સાથે 252 વૈષ્ણવોની વાર્તા જે આપણે રોજે કરીએ છીએ, શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત જેવા સત્સંગો સાંભળવા માટે અમારી પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો વૈષ્ણવો, જેથી તમને અવનવા સત્સંગો છે પ્રાપ્ત થશે. સાથે સાથે શેરિંગ કરશો વૈષ્ણવો, વિડીયોને શેર કરશો તો વૈષ્ણવોની સેવા અર્થે વૈષ્ણવોને પણ છે સત્સંગ પ્રાપ્ત થશે. તો અવશ્ય વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. તો વૈષ્ણવો, 252 વૈષ્ણવોની વાર્તામાં આજે આપણે માણિકચંદ હરિદાસના જમાઈ એમની જે વાર્તા અધૂરી છે એ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો વાર્તા આગળ ચલાવીએ કે પછી હરિદાસ પરોઢીએ દેહકૃત્ય કરીને ચાલી નીકળે છે, ત્યારે તેમની દીકરી છે એ ખૂબ ખેદ કરે છે. તેઓ તેને આ જ પ્રકારે તેને મળવા માટે તારી માં ખૂબ ખેદ કરે છે, તેથી હું ફરી એકવાર ઘરે જઈશ, ત્યાંથી હું તારી માને અહીં તને મળવા માટે લાવીશ. ત્યારે તારી ઈચ્છામાં આવે ત્યારે તું અહીંથી અમને વિદાય કરજે. પિતાનું વેણ છે એ સાંભળીને પ્રસન્ન થયેલી તે પિતાના ઘરે જવા માટે વિદાય તેને આપે છે. પછી હરિદાસ મેરતામાં પોતાના ઘેર આવી અને ઘણી સામગ્રી, વાસણ, કપડાં અને બધો પહેરામણીનો સામાન છે એ તરત તૈયાર કરાવે છે. અને પછી તેઓ પત્નીને છે દીકરીના સર્વ સમાચાર કહે છે. તેમની સ્ત્રી છે એ ખૂબ ઘરેણાં લીધા અને શ્રી ઠાકોરજીને સાથે પધરાવી બધો સામાન લઈને ઘરેથી ઉપડે છે. તો એક માણસને તેઓ દીકરી પાસે મોકલીને અમારી સાથે શ્રી ઠાકોરજી પધારે છે, જેથી તારી નજીકનું એક ઘર છે એ ખાસ ચોખ્ખું કરાવીને, શુદ્ધ જળ ભરાવીને, ચૂલો કરાવીને રાખજે, જેથી શ્રી ઠાકોરજી પધારે પછી અવાર એટલે કે વિલંબ થાય નહીં, તો વાર નહીં લાગે એમ. ત્યારે માણિકચંદ ખૂબ આનંદ પામે છે અને ઘર છે એ સાફ કરાવી રાખે છે, એટલે એનો જમાઈ. તો હરિદાસની દીકરીના ઘરેથી વિદાય થયા પછી તે ત્યાં ઘણા વખતે મળવા પિતાની અળગા થવા માટે અંગે છે એ દીકરીનું મન છે એ માનતું નથી કે પિતાથી કેમ દૂર થવું, એટલે એની આંખો છે એ વરસી પડે છે. એ જોઈને હરિદાસ કહે છે કે તારી માં છે ને એ પણ તને માણવા માટે અશ્રુપાત કરે છે, આંસુ સારે છે. તેથી તું છે ને શાંતિ રાખ, હું એને લઈ અને તને મળવા ફરીથી અહીં આવીશ. અને તું ત્યારે જ્યારે ઈચ્છે ને જે દિવસે અમને ત્યાં જ્યાં સુધી તું અમને તારા ઘરે રાખીશ ત્યાં સુધી રહીશું અને પછી જ્યારે તું અમને વિદાય આપીશ ને ત્યારે અમે જઈશું. આમ કહી અને પછી એને સાંત્વન આપે છે. અહીં પિતા પુત્રીનો પરસ્પરનો જે પ્રત્યે, એકબીજા પ્રત્યેનો જે પ્રેમ છે એ અહીંયા જોવા મળ્યો છે. તો બીજી તરફ માતા પણ પુત્રીને મળવા માટે તડપે છે, તો એ વાત પણ અહીં દર્શાવાઈ છે. તો માતા પિતાએ પુરોહિત મારફતે પુત્રીના લગ્ન કરાવ્યા હોય, પેરામણીમાં ત્યારે પુત્રીને કશું આપ્યું નહોતું. તેથી મા બાપ બંને પુત્રીના ઘેરે જાય છે ત્યારે કપડાં, વાસણ વગેરે પહેરામણી ચીજો છે એ લઈ જાય છે. વળી તેઓ નિત્ય શ્રી ઠાકોરજીની સેવા કરે છે. જો પુત્રી ઘરે શ્રી ઠાકોરજીને નહીં લઈ જાય તો તેમની નિત્ય સેવાનો ક્રમ છે એ તૂટે. આથી તેઓ શ્રી ઠાકોરજીને પણ પોતાની સાથે લઈને જાય છે. વળી શ્રી ઠાકોરજીને વિલંબ છે એ સેવામાં ન રહે અને વિલંબ છે ઠાકોરજીને સેવો ન પડે એ માટેથી અગાઉથી છે એક માણસને દીકરીના ઘરે છે એ મોકલે છે અને કહે છે કે નજીકમાં ઘર કોઈ હોય તો એ સાફ કરાવી અને શુદ્ધ જળ છે એ ભરાવીને ચૂલો તૈયાર કરાવીને રાખે. તો આમ અહીં હરિદાસ અને તેની પત્નીનો શ્રી ઠાકોરજીની નિત્ય સેવાનો ક્રમ છે, નિયમ છે એ જળવાઈ રહે છે અને માતાનો દીકરીને મળવાનો અને પહેરામણી કરવાનો મનોરથ પણ પૂર્ણ થાય છે. એ વાત અહીં ઉજાગર કરાઈ છે. હરિદાસ તો આવતા જ એ ઘરમાં પધારે છે. માતા પુત્રી પાસે જાય છે. પછી હરિદાસ બધી વસ્તુ છે એ ભાવ પધરાવીને શ્રી ઠાકોરજીની સેવા માટે સ્નાન કરે છે. માતા પુત્રી એકબીજાને ભેટીને રાજી થાય છે. પછી મા સ્નાન કરીને મંદિર પહોંચીને દીકરીને પોતાના ઘેર લાવે છે. પછી અહીં બંને સ્નાન કરે છે અને હરિદાસ રસોઈ કરતા હતા ત્યાં એ બંને જઈને રસોઈ કરે છે. પછી હળી મળીને શ્રી ઠાકોરજીની સેવા કરીને ભોગ ધરીને સમય અનુસાર ભોગ સરાવીને હરિદાસની દીકરી મંદિરમાં જઈ અને શ્રી ઠાકોરજીના ચરણ સ્પર્શ જેવા કરે છે કે શ્રી ઠાકોરજી છે એ લાગલા જ તેના પર ખૂબ જ પ્રસન્ન થાય છે. અને તેઓ તેને અમુકી તું સારી તો છે ને એમ કે છે. ઠાકોરજી પૂછે છે. વૈષ્ણવો, કેવી કૃપા ઠાકોરજીની આ દીકરી પર છે, વિચાર કરો વૈષ્ણવ. શ્રી ઠાકોરજીને હવે તો તમો આમ જ કહશો ને, એટલે કે આમ જ કહેશો ને, જો હું સારી નહીં હોત તો તમો મારી પાસે કેવી રીતે પધારત? સામો પ્રશ્ન ઠાકોરજીને કર્યો આયા.
તો કેવી કૃપા વરસાવી ઠાકોરજીએ. પણ એ કે તમો તો સારા છો ને, પાછો એ પણ પૂછે છે કે મારી ખબર પહેલા તો નહીં રાખી, હવે મને પૂછો છો કે અમુકી તું સારી છે ને? આ બધી તમારી નિષ્ઠુરતા મેં જાણી કે પ્રભુને કે. તો આમાં સખ્ય ભાવ છે વૈષ્ણવો પ્રગટ થયો. પણ તમે તો શ્રી ગુસાઈજીને વશ છો, તેથી તમારી નિષ્ઠુરતા અહીં નહીં ચાલી, કારણ કે ગુસાઈજી અમારી પર કૃપા કરી દીધી. તો એના નિષ્ઠુર વચનો સાંભળીને શ્રી ઠાકોરજી હસવા લાગ્યા છે. હસી અને પોતાના ચરણારવિંદ છે એ ફેલાવે છે ઠાકોરજી, અને ત્યારે તે શ્રી ઠાકોરજીના ચરણ સ્પર્શ કરે છે અને શ્રી ઠાકોરજી પોતાની સ્વ ઈચ્છાથી તેને ચરણ સ્પર્શ કરાવે છે વાલા વૈષ્ણવો. તો આ હરિદાસની દીકરી આવી કૃપાપાત્ર ભગવદી હતી અને હરિદાસની દીકરીનો શ્રી ઠાકોરજી પ્રત્યેનો મીઠો રોષ અહીં જોવા મળે છે. જેમ નરો છે શ્રીનાથજી બાબા ઉપર રોષ કરે ને મીઠો, એવો કર્યો હો આને. તો આવી જ કૃપા છે આ દીકરી પર થઈ, નરો જેવી જ. વળી તેના કથન દ્વારા શ્રી ઠાકોરજી છે એ તો શ્રી ગુસાઈજીને વશ હોવાનું પણ અહીંયા આપણને માલુમ પડે છે. પછી માણિકચંદ વગેરે સૌને હરિદાસ પ્રસાદ લેવા પોતાના ઘેરે બોલાવે છે અને સૌ સારી રીતે પેઠે છે, પ્રસાદ લે છે અને પહેરામણીનો સામાન હરિદાસ લાવ્યા હતા તે બધાને પહેરાવાય છે. હરિદાસે ગામમાં કેટલાક દિવસ રહ્યા પછી દ્વારિકા જઈ રણછોડજીના દર્શન કરીને પાછા માણિકચંદના ગામે આવે છે અને ત્યાં કેટલાક દિવસ રહ્યા પછી માણિકચંદને સાથે લઈને પોતાની દીકરીને પણ સાથે લઈને હરિદાસ છે મેરતા ગામે સ્વગૃહે આવે છે. એ પછી હરિદાસ એ બંનેના ઘણા છે દિવસ મેરતામાં એમને રાખે છે, જમાઈ અને દીકરીને. અને એ પછી તેઓ ઘણું દ્રવ્ય આપી એ બંનેને રાજી કરીને મેરતાથી વિદાય કરીને એમને ગામ ઘરે મોકલે છે. પછી હરિદાસ અને એમને બોલાવતા અને તેઓ પણ દીકરીને મળવાઈ જતા. આમ ઉભય પક્ષે એટલે કે બંને પક્ષે છે વૈષ્ણવો પ્રસન્નતા રહેવા લાગી છે. તો હરિદાસ દીકરી જમાઈને પોતાના ગામ લાવીને ઘણા દિવસ એને રાખે છે. વિદાય વખતે દીકરીને ખાલી હાથે મોકલાય નહીં, તેથી ખૂબ દ્રવ્ય આપે છે અને તેઓ એ બંનેને વારંવાર પોતાના ઘેર તેડાવે છે. તો ક્યારેક તેઓ પણ દીકરીને મળવા તેના ઘરે જાય છે. આમ પરસ્પરના સ્નેહનો તાતણો છે એ અતૂટ રહે છે અને બંને પક્ષે રાજુપો છે એ અનુભવે છે. તો આ સર્વ કઈ છે એ શ્રી ગુસાઈજીની કૃપા છે વૈષ્ણવો. એથી જીવને સંગતિ જોઈએ, જીવને ભગવદીયની સંગતિ થાય તો શ્રીનાથજી તેના પર અવશ્ય કૃપા કરે અને મનની ગમ્ય સંગતિથી ઉત્કર્ષ થાય. તો વૈષ્ણવો, આ આખી વાર્તા પ્રસંગ છે આપણે જોયો કે જે હરિદાસ છે એમના જમાઈની આ વાર્તા આપણે એ રીતે લીધી, પણ અહીંયા એની દીકરી છે એ કેવી ભગવદીય છે કે એક પુરોહિતે એના મા બાપને ખબર નથી એ પ્રકારે છે આ દીકરીને પરણાવી દીધી છે. પછી મા બાપ પાસે કોઈ સમાચાર નથી કે આ દીકરીને ક્યાં વડાવી હશે પુરોહિતે, ક્યાં ગામમાં હશે, કોની હારે પરણાવી હશે, કાંઈ ખબર નથી. વૈષ્ણવો, દીકરી છે અહીંયા જ્યાં પરણાવી છે એ સસુર પક્ષની અંદર કોઈ વૈષ્ણવ નથી, એટલે અન્નજળનો ત્યાગ કરે છે. એની સાસુ કહે કે ભાઈ ખાતી શું કામ નથી? તો કે ભાઈ હું મારી રીતે જલ ભરું, હું મારી રીતે સામગ્રી સિદ્ધ કરું, મારા ઠાકોરજીને ધરું અને પછી હું ગ્રહણ કરું, આ પ્રકાર મને કરવા દ્યો તો હું કરું. એની સાસુ આ એનો નિયમ જોઈને અંજાઈ જાય છે કે આનો ધર્મ તો કંઈક ઊંચો લાગે છે, આપણે પણ અપનાવવો જોઈએ. તો એની સાસુ છે એને પણ છે આવો તાપ થાય છે કે ખરેખર આનું બહુ સરસ છે ધર્મ, તો આપણે અપનાવવો છે. આ દીકરીને અચાનક એ ગામમાં, જે સસરાના ગામમાં એક વૈષ્ણવ છે એ મળી જાય છે, તો એ પણ ગુસાઈજીનો સેવક છે, એટલે ગુરુભાઈ બેન થયા. તો એમના રોજ એ દર્શન કરે એ વૈષ્ણવના. વૈષ્ણવો તો રોજ એ વૈષ્ણવના દર્શન કરે છે, એટલે એની સાસુ કે મને પણ વૈષ્ણવના દર્શન કરવા છે. તો આ સાસુ વહુને રોજ ભગવત સ્મરણ કરવા એ વૈષ્ણવ આવે. તો વૈષ્ણવનો સંગ થયો એટલે એની સાસુને તાપ છે એ ખૂબ વધ્યો. અને પછી એમ કીધું કે તમારા ગુરુ કોણ છે મને જણાવો, તમારા માર્ગ વિશે કયો. તો એને તાલાવેલી જોઈ, તાપ જોઈ અને પછી કીધું કે અમે તો ગુસાઈજીના સેવક છે. સાસુ કે અમારે એમનું સેવક થવું છે. પછી જ્યારે ગુસાઈજી એમના ગામમાં પધાર્યા તે બધા સસુર પક્ષના બધા સાસુ સહિત બધા છે એ શ્રી ગુસાઈજીના સેવક થયા. ઠાકોરજીની સેવા ઘરમાં પધારી અને વૈષ્ણવો ઠાકોરજી ઘરમાં પધાર્યા એટલે તો સર્વ કંઈ મંગલ મંગલ હોય ને, જાણે વ્રજ ખડું થઈ ગયું. તો વૈષ્ણવો નિત્ય સેવા છે એ આ દીકરી કરવા લાગી છે, બધાને પાતર ધરે છે અને આમનું આખે આખો નિત્ય નિયમ જોઈ અને બધાય અંજાઈ ગયા. બધાય વહુને પૂછી પૂછીને બધું કામ કરે. તો આમ વહુ છે વૈષ્ણવો, એક વૈષ્ણવ હતી તો આ બધા વૈષ્ણવ થયા, તો બધાનો ઉદ્ધાર થયો, બધા છે એના પર ગુસાઈજીની કૃપા વરસી. તો ભગવદીઓનો સંગ છે એ ખાસ કરવાની વાત છે વૈષ્ણવો. તો આ હરિદાસની દીકરી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી, તેથી તેની વાર્તા તો ક્યાં સુધી કેવી વાલા વૈષ્ણવો. તો તમને વૈષ્ણવો આવો ભગવદીય સંગ છે એ અવશ્ય તમારા જીવનની અંદર પણ પ્રાપ્ત થાય. શ્રી ગુસાઈજીની, શ્રી મહાપ્રભુજીની, શ્રી મહારાણી માની અને શ્રી ઠાકોરજીની કૃપા હર હંમેશ આપ સર્વ વૈષ્ણવો પર વરસતી રહે વૈષ્ણવો. અને વૈષ્ણવો, આજનો વાર્તા પ્રસંગ તમને પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વાલા વૈષ્ણવો અવશ્ય કરી લો, કે જેથી આપને અવનવા સત્સંગો છે પ્રાપ્ત થતા રહે. સાથે સાથે સ્ક્રીન ઉપર પણ વૈષ્ણવો લિસ્ટ આપેલ હોય છે સત્સંગનું, તેના પર ક્લિક કરીને તે પણ અવશ્ય સાંભળો. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.